આજરોજ સયાજીગંજ વિધાનસભા નારાયણ સેવા કાર્યાલયને ISO 9001:2015 certificate મળ્યું છે, ત્યારે કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહની લાગણી છે. જે રીતે છેલ્લા એક વર્ષ દરમિયાન નારાયણ સેવા કાર્યાલય પર વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ થકી, એક ઓફિસ મેનેજમેન્ટ સિસ્ટમ થકી, એટલે કોઈપણ વ્યક્તિ આવે એનું પ્રોપર રજિસ્ટ્રેશન થાય, કોઈપણ વ્યક્તિ પોતાની ફરિયાદ લઈને આવે તો એ કોમ્પ્યુટરના ચોપડે ચડે, ત્યાંથી એ ફરિયાદનું સ્ટેટસ શું છે એ જાણી શકાય અને તદુપરાંત જે પણ સેવાકીય પ્રવૃત્તિ, આવકના દાખલાના કેમ્પ, આધાર કાર્ડના કેમ્પ, આયુષ્માન કાર્ડના કેમ્પ અને તેમાં રહેલો ડેટા જે ઓફિસ મેનેજમેન્ટ થયું છે અને જે કાર્યાલયની કાર્યરીતિ રહી છે, એના થકી આઈએસઓ સર્ટિફિકેશન કંપની દ્વારા આજે આઈએસઓ સર્ટિફાઈડ નારાયણ સેવા કાર્યાલયને કરવામાં આવી છે. જે પણ કાર્યકર્તાઓએ આ મહેનત કરી છે, ઓફિસ સ્ટાફે જે મહેનત કરી છે, આના કારણે આ સર્ટિફિકેટ મેળવી શક્યા છે. ગૂગલ દ્વારા પણ જે ડેટા આપવામાં આવ્યો છે એ ડેટાનું પણ વેરીફાઈ કરીને નારાયણ સેવા કાર્યાલય એક વર્ષ પહેલાં માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું ત્યારથી લઈને પહેલાં 8 મહિનામાં 5000 વખત ગૂગલ પર સર્ચ થયું. એ ડેટાના આધાર પર પણ આઈએસઓ સંસ્થા દ્વારા અને જે વિવિધ યોજનાઓના લાભાર્થી, એટલે કે આવકના દાખલાના 2500 જેટલા લાભાર્થી એક વર્ષમાં, આધાર કાર્ડના પણ 4200થી વધુ લાભાર્થી એક વર્ષમાં, આયુષ્માન કાર્ડ કેમ્પના 700થી વધુ લાભાર્થી એક વર્ષમાં, શ્રમિક અંત્યોદય યોજનાના 250થી વધુ લાભાર્થી એક વર્ષમાં, આરટીઈ યોજનાના 140થી વધુ લાભાર્થી એક વર્ષમાં, આ તમામ લાભો એટલે કે સરકારના તમામ યોજનાઓ, સરકારની પોલિસી, કોર્પોરેશનની યોજનાઓના લાભ, કોર્પોરેશનના પણ લાખો રૂપિયાના કામો લોકો સુધી જે પહોંચ્યા છે, એના કારણે જે આઈએસઓ સર્ટિફિકેટ આજે નારાયણ સેવા કાર્યાલયને મળ્યું છે, મારા સહિત ઓફિસ સ્ટાફ સહિત જે કાર્યાલયની અંદર નિયમિત કામ કરતા તમામ કાર્યકર્તાઓનો આજના દિવસે આભાર વ્યક્ત કરું છું. અને નારાયણ સેવા કાર્યાલય એટલે સયાજીગંજ વિધાનસભાનું ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય હર હંમેશ લોકોની સેવામાં કટિબદ્ધ રહેશે એવો વિશ્વાસ પણ વ્યક્ત કરું છું.